એટલે જવાનું બે દિવસ પછી છે ને અત્યારથી પેકિંગ કરું છું. બે દિવસ પછી જવાનું તૈયારી અત્યારથી. Why excited છું. શેના માટે? તો એના માટે કે સ્નેહ મિલન છે અમારું યુવા તાલીમ કેન્દ્રની અંદર. જેમ કે અમે જે છ મહિનાની અંદર જે તાલીમ પ્રાપ્ત કરી હતી સારંગપુરની અંદર, એનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે તારીખ બાર, તેર, ચૌદ, ત્રણ દિવસ નિમિક સારંગ ક્ષેત્રમાં. લાઈક સિક્સ મંથ મેં ત્યાં સારંગપુરની અંદર યુવા તાલીમ કેન્દ્રમાં તાલીમ લીધી. I think તમને બધાને ખબર જ હશે. તો એનું જેમ સ્નેહ મિલન, લાઈક બધા જ્યારથી યુવા તાલીમ કેન્દ્ર ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી, એટલે લાઈક બે હજાર સાતમાં ચાલુ થયું હતું અને વન યરમાં બે બેચ હોય. એક બેચ છ છ મહિનાના ડિફરન્ટ, છ છ મહિનાના ટાઈમ પિરિયડમાં બેચ ચાલતી હોય છે. એમાં એક બેચ વન ટુ સિક્સ મંથમાં હોય છે અને બીજી બેચ સિક્સ ટુ ટ્વેલ્થ, એમ અલગ અલગ છ છ મહિનાના પિરિયડની અંદર આ બેચ ચાલતી હોય છે ત્યાં સારંગપુરની અંદર, જ્યાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર અલગ અલગ બધી વસ્તુઓ શીખવાડવામાં આવે છે, like spirituality and communication skill, કોકની સાથે કેવી રીતે વાત કરવી, ઓલમોસ્ટ બધું જ. તમારા જીવનનું ઘડતર તમારે જો કરવું હોય તો ત્યાં યુવા તાલીમ કેન્દ્રમાં જવું જરૂરી છે, જે સત્સંગી રીતે. એમાં ત્યાં તો બધું અમે તો ત્યાં હતા જ, પણ બહુ મજા કરી. ખાસા બધા મિત્ર થયા, લાઈક જંબુસર, નડિયાદ, વડોદરા, અમદાવાદ, મુંબઈ, પુણે, રાજસ્થાન, સિરોઈ, ખાસ કેટલી જગ્યાએથી અમારા મિત્ર ત્યાં થયા. અમારી વખતે સમથિંગ બસો જણ હતા, બસો, હા, બસો સમથિંગ યુવક હતા. તો ભલે અલગ અલગ કોન્ટેક્ટ થયા બસો છોકરાઓના. સ્નેહ મિલન છે ત્યાં આગળ. તો અમે કાલે પરમ દિવસે અમે જવાના છે, તો એની તૈયારી હું આજથી ચાલુ કરું છું, કારણ કે એટલો એક્સાઇટેડ છું ત્યાં જવા માટે કે જેની પૂછવાની કોઈ હદ જ નથી. કારણ કે નવા નવા મિત્રો અમે જે પહેલી વખત બન્યા હતા એ અમને ત્યાં આગળ ફરી મળવાના છે, નવી નવી મિત્રતા થવાની છે, ફરી વખત આત્માનંદ સ્વામીનો લાભ મળવાનો છે, ક્લાસમાં બેસવાનો લાભ મળવાનો છે. યુવા તાલીમ કેન્દ્ર કે જે નિમિક શાળાની ક્ષેત્ર સારંગપુરમાં આવ્યું છે તેમને ફરી વખત જોવા મળવાનું છે. તો એની જ તૈયારી કરવા માટે હું આજે એટલો એક્સાઇટેડ છું, તો અત્યારથી જ હું પેકિંગ કરવા લાગુ છું. સો તમને બી બતાવીશ કે હું શું શું લઈ જવાનો છું, શું શું પેક કરીશ. એન્ડ ત્યાં મેઇન વસ્તુ એ હતી છ મહિનાની અંદર કે અમારી પાસે ફોન નહોતો, વિધાઉટ ફોન ત્યાં છ મહિના રહેવાનું અને નો ફેમિલી પર્સન મીટ, એટલે મીટિંગ ત્યાં મીટ તો થવા દેતા તમને, એટલે ફેમિલી સાથે મળવા તો દેતા હતા, બટ નો લીવ્સ. છ મહિનાની અંદર ત્યાં એક બી લીવ નહીં. અને એ રીતે અમે છ મહિના તાલીમ પ્રાપ્ત કરીને બધા ખાસા બધા ભાઈબંધો બનાવ્યા. મારું એક હું ત્યાં જઈશ ત્યાંના વ્લોગમાં બી બતાવીશ તમને કે અમારું આખું તેર ગામ સમાજ ગ્રુપ આવ્યું છે ત્યાં. એટલે અમે તેર મિત્ર હતા ને બધા અમે ગામ આમ જોડે ફરતા એટલે નામ પાડ્યું તેર ગામ સમાજ. જંબુસરના નડી હતા, પછી અમદાવાદના હતા, પછી નડિયાદના હતા અને મુંબઈના બી ખાસા ફ્રેન્ડ થયા. તમારી સાથે મારે ખૂબ જ પ્રિય મિત્ર એટલે મારો ખાસ મિત્ર જગદીશ ઝવેરી કે જે અત્યારે મુંબઈમાં છે. ખૂબ જ દુઃખદ એ થાય છે કે તે નથી આવવાનો આ વખતે. એનું કારણ એ છે કે તેના જોબ સારી છે ને ત્યાંથી રજા લઈ શકતો એવો નથી એ. સો તો ચલો તમને હું મારું પેકિંગ બતાવું.
હા, ઓલમોસ્ટ બધું જ પેકિંગ થઈ ગયું છે. હવે આપણે મળીશું કાલના બ્લોગમાં. આજનો બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. સો બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, બાય બાય બાય.